જય શ્રી કૃષ્ણ. પ્રદર્શનમાં અમે ગયા હતા, જોયું બધું. એમ થાય કે પ્રજા માટે, નાની નાની વયની પ્રજા માટે ભવિષ્યમાં બહુ સત્કામ થાય છે. અને પછી સારા સાંઢ અમે જોયા, તે પછી ભગવાનની લીલા બધી જોઈ કે ભગવાન પ્રાગટ્ય થયા ત્યાંથી બધી લીલા જોઈ. તે પછી પુસ્તકાલયમાં આવ્યા, પુસ્તકાલયમાં બધા પુસ્તકો અમે જોયા, લીધા. બહુ સારામાં સારું જોવાલાયક સ્થળ અને નવી પેઢીને લાયક આ સ્થળ બની રહ્યું છે.
परंतु आज धर्मबोध जागृत करने के लिए ज्ञान तीर्थों की अधिक आवश्यकता प्रतीत होती है। ऐसा ही एक ज्ञान तीर्थ पुष्टि संस्कार धाम के रूप में साकार हो रहा है। हमारे विविध धर्मशास्त्र भाषाओं में श्रेष्ठ ऐसी हमारी संस्कृत भाषा, संगीत की उत्कृष्ट परंपरा, आधुनिक शिक्षा की उत्तम व्यवस्था, विविध कलाओं का प्रशिक्षण, शरीर मन को स्वस्थ बनाने के लिए खेल के संसाधन, सात्विकता का आधार ऐसी गोसेवा आदि मानव उन्नति के सर्वविध पक्ष यहाँ समन्वित होंगे।
આ ડિપાર્ટમેન્ટ છે એ નેનો ટેકનોલોજીનું ડિપાર્ટમેન્ટ છે. આ આ ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકશો કે વિવિધ પ્રકારની પ્રકૃતિઓ આપેલી છે, કૃતિઓ આપેલી છે, જે જે તમને સમજવામાં મદદ કરશે કે આપણે નેનો નેનો ટેકનોલોજી શું છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે અહીંયા વિવિધ પ્રકાર વિવિધ પ્રકારના ખરાલ આપેલા છે અને એની બાજુમાં જ વિવિધ પ્રકારના ધાતુ આપેલા છે. આ ધાતુઓ છે અને ખરાલ એટલે ખાનડી દસ્તો, તો ખાનડી દસ્તા વડે પીસી અને તે તેનો ભસ્મ બનાવવા બનાવવામાં આવે છે. અને પછી આ ભસ્મને અલગ અલગ જાતની અલગ અલગ જાતની ચાટણોમાં અને અલગ અલગ જાતની આયુર્વેદિક દવાઓમાં ને નાખવામાં આવે છે.
જય શ્રી કૃષ્ણ. આજે અમે સૌ પરિવાર સહિત અહીંયા પુષ્ટિ સંસ્કાર ધામના જે મહોત્સવ છે એમાં આવ્યા. આવતાની સાથે અમે સૌ પ્રથમ પ્રદર્શનમાં ગયા. ત્યાં સૌથી પહેલા અમે જે પુષ્ટિ સંસ્કાર ધામનું જે આપણું ડિજિટલ એમણે બનાવેલું છે, જે પ્લાન છે એ જોયો. ખૂબ સુંદર પ્લાન હતો અને જ્યારે બનશે ત્યારે તો એથી પણ સુંદર બનશે. પછી અમે જેમ આગળ ગયા તો ત્યાં ટેકનોલોજીના જે બધા પ્રદર્શન હતા એ જોયા. બાળકો છે ટેકનોલોજીની વાતો કરતા હતા, પણ એ એટલું સંસ્કારિતાથી આમ સમજાવતા હતા કે જે બધા આજુબાજુના લોકો હતા એમણે કીધું કે આ ટેકનોલોજી અને સંસ્કૃતિનો આ સુમેળ તો અમે પહેલી વાર જોયો. પછી અમે આગળ ગયા તો ત્યાં ચિત્રકલા ને એ બધું જોયું, ગિરિરાજજીનું પ્રદર્શન હતું એ જોયું, એટલું સુંદર બનાવેલું હતું. પછી અમે જે સેવાના જે બધા આપણે જે ક્રમ હોય એ બધા જોયા, વસ્ત્રો શું છે શું નહીં એ બધું જોયું. એટલે જ્ઞાન અને કલાનો આટલો સુંદર સુમેળ પહેલી વખત જોવા મળ્યો. તો પુષ્ટિ સંસ્કારનું જે સંચાલન છે એમને પણ અમારા ધન્યવાદ અને પિયુષ બાવાને પણ અમારા નમન. કોટી કોટી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ સંસ્કાર સંસ્થાનના નિર્માણમાં અત્યારે અમે અહીંયા બધા પાંચસો કાર્યકર્તાઓ ખડે પગે ઊભા છીએ. પિયુષ બાવાના સાનિધ્યમાં જે આ બની રહ્યું છે એ કાંઈ કમાવાનું નથી. આ ખાલી દેશને, ગામને, રાજ્યને અને બધાયને આમાં આપણે ઉત્કૃષ્ટ અને સંસ્કૃત વાળા પાઠશાળાના બાળકો સાથે સહયોગથી આ બધું કાર્ય થઈ રહ્યું છે. આમાં આપણે સંસ્કૃતિ અને શિક્ષણ અને સંસ્કૃત વિદ્યાલયનું પણ આયોજન કરેલું છે. આમાં આપણે બધાય બાળકોને પાયાથી આપણે જેમ પાઠશાળામાં મોકલીએ છીએ ત્યાંથી, એટલે કે જ્યાં વધારેમાં વધારે મોટા થાય અને સંસ્કૃત બને, શિક્ષિત બને અને ધર્મમાં આગળ આવે એવા બાળકો તૈયાર કરી એવા નાગરિક તૈયાર કરવાના આપણી જવાબદારી છે. આ આપણે આમાં બધું પિયુષ બાવાના સાનિધ્યમાં થઈ રહ્યું છે. પુષ્ટિ સંસ્કાર સંસ્થાન નિર્માણ સહયોગ અત્યારે બહુ જ ચાલી રહ્યું છે. તો આ દસ દિવસના કાર્યક્રમમાં પાંચ હજાર વૈષ્ણવો પ્રસાદ લઈ રહ્યા છે. એના બધા માટે પિયુષ બાવાએ સુંદર વ્યવસ્થા કરી છે, જેમાં બધા વૈષ્ણવો સાથ અને સહયોગ આપી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
આ છે ને આરતીની થાળી છે અને એમનું સેલિંગ થાય છે ત્યાં બાર એક્ઝિટમાં. એમાં આવું આ છે ને એ કરેલું આવે અને એમાં છે ને મોતી તમારે આવું એટલું રેડીમેડ આવે અને એમાં મોતી તમારે જાતે લગાવવાના આવશે.
જય શ્રી કૃષ્ણ બધા વૈષ્ણવને. આજે અમે અહીંયા જુનાગઢ પુષ્ટિ સંસ્કાર ધામમાં આવ્યા છીએ. ત્યાં અમે વિવિધ જાતના એક્ઝિબિશનો જોયા, નૃત્ય નાટિકાઓ જોઈ, બધી સંસ્થાની પાઠશાળાના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો જોયા. અમને અહીંયા ખૂબ મજા આવી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શ્રી આચાર્ય આચાર્ય ચરણના દંડવત દંડવત પ્રણામ. અહીંયા અમને ખૂબ જ બધી ધાર્મિક પ્રવૃત્તિઓ, પ્રદર્શન, વૈજ્ઞાનિક સંશોધનો વિશે, ટેકનોલોજી જ્ઞાન, ટેકનોલોજી સાથે અમને વિવિધ જ્ઞાન આપવામાં આવે છે. અમને ખૂબ જ સરસ જાણવાનું મળ્યું છે અને સારા સંસ્કારો જાણવા આપવા મળે છે. અને ગીતાનો જે ક્રમ છે એ તો ખૂબ જ સરસ છે. અને આજે જે અમને જે પીઝા, બર્ગર, જે બધા જંક ફૂડ છે એના વિશે જે ખાવાનું જમવાનું કહ્યું છે તેના વિશે તો જરૂર ફોલો કરવા જેવું છે. અને અમે જરૂર ચોક્કસ નિર્ણય કરશું, કૃષ્ણ સેવા સદા કાર્ય, અમે એનો ચોક્કસ અનુમલ કરશું ને અને પ્રભુ કૃપાથી અમને પિયુષ બાવાના મદદથી એના ચરણો ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, અમે આવું નવીન ને નવીન અમને શીખવા મળતું રહે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પિયુષ બાવાની આજ્ઞાથી ફેસ ટુ નો આ પુષ્ટિ સંસ્કાર ધામમાં જે કાર્યક્રમ છે તે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો. અત્યારે પિયુષ બાવાનો કાર્યક્રમ જોરદાર લાઈવ ચાલુ છે અને લગભગ બે થી અઢી લાખ માણસો, બૈરાઓ તથા જેન્ટ્સ પધારીને પ્રસાદ લે છે અને કાર્યક્રમ લાઈવ જોવે છે. તે પછી પ્રદર્શન છે, ઘણું ઘણું અહીંયા કાર્યક્રમ છે અને આજે રવિવારને હિસાબે ખૂબ માણસો થયું છે વૈષ્ણવજનો અને કાર્યક્રમ કિશોર બાવાનો લાઈવ અત્યારે જોઈ રહ્યા છે, તે તમને જોવા મળશે. જય શ્રી કૃષ્ણ.
પરમ સુલભ કંઠ પવિત્રા લે પહેરા.
मिश्री भोग धरी फिर पंढरपुर जब आए श्री विठ्ठलनाथ कही मन भाए कर विवाह बहुरूप दिखावो मेरो नाम सुवन को धरावो। करो चित में बात काशी विवाह होएगो मैं कहो द्विज आए विनती करे चरण सरोएगो। आय बात विवाह अधिक मंगल तब भयो नाम धरो श्री महालक्ष्मी देखी जोरी दुख गयो। परिक्रमा त्रिजी चित आई।
ભાઈ જાઓ.
वाह वाह वाह, सीधा ओला काउंटर है। અહીંયા ભાઈ જાઓ આ બાજુ.